લોક ડાયરા કલાકાર devayat khavad, જેમની મોરે મોરાનો એ વિવાદ ચાલી રહ્યો હતો, જેમાં થોડા સમય પહેલા Devayat Khavadની જે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને હવે Devayat Khavadને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Devayat Khavadનો એ મોરે મોરાનો વિવાદ જે છે તે સનાથલથી શરૂ થયો હતો, જેમાં સનાથલમાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે સમય દરમિયાન Devayat Khavadની ગેરહાજરી જોવા મળી હતી. તેઓએ આયોજકો દ્વારા devayat khavad ઉપર અનેક આરોપો લગાવવામાં આવ્યા હતા કે Devayat Khavadે અમારી પાસેથી રૂપિયા લઈ લીધા છે, પરંતુ તેઓ કાર્યક્રમમાં ગેરહાજર જોવા મળ્યા હતા અને તે સમયથી જ મોરે મોરાનો એ વિવાદ શરૂ થઈ ચૂક્યો હતો અને Dhruvrajsinh દ્વારા Devayat Khavadની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો છે તેવા આરોપો devayat khavad દ્વારા લગાવવામાં આવ્યા હતા અને તે જૂની અદાવત રાખીને Devayat Khavadે Dhruvrajsinhની ગાડી ઉપર તાલાલામાં હુમલો કર્યો હોય તે રીતના આક્ષેપો ત્યારબાદ Dhruvrajsinh દ્વારા લગાવવામાં આવ્યા હતા અને હવે આ આરોપો લગ્યા બાદ જે છે તે તાલાલા પોલીસ દ્વારા Devayat Khavadને સુરેન્દ્રનગરના એક ફાર્મ હાઉસથી ધરપકડ કરવામાં આવી હતી અને હવે Devayat Khavadને લઈને સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે Devayat Khavadની સાથે અન્ય 7 લોકોના જામીન મંજૂર થઈ ચૂક્યા છે, જેમાં ગઈકાલે વેરાવળ કોર્ટમાં એક અનેક દલીલો જે છે તે તેમના જામીન મંજૂરીને લઈને ચાલી હતી અને ત્યારબાદ 15,000ના બોન્ડ સાથે Devayat Khavadને એ જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે અને તેમની સાથે સાથે 7 લોકોના જામીન પણ મંજૂર થઈ ચૂક્યા છે. હવે આ જામીન મંજૂર થયા બાદ સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે કે જેલની બહાર આવ્યા બાદ devayat khavad એ Dhruvrajsinh સાથે સમાધાન કરશે કે કેમ, કે પછી ફરીથી એ મોરે મોરાની લડાઈ શરૂ થઈ જશે? અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને તમારું મંતવ્ય શું છે કે શું devayat khavad ફરીથી મોરે મોરા કરશે કે પછી સમાધાન કરશે? અને ખાસ Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં અને સતત ફોલો કરતા રહેજો. Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.